તારીખ છઠ્ઠી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરજણ તાલુકાના માત્રોજ ગામે અતુલ ફાઉન્ડેશન અને શ્રી ધ્યાન યોગી વેલફેર ફાઉન્ડેશનના સહયોગથી કરવામાં આવ્યું, જેમાં ગામના અને આજુબાજુના સૌથી વધારે લોકોએ આ કેમ્પનો લાભ લીધો, જેમાં લોકોને મફત ઓપરેશન માટે માં કામલ મેડિકલ સેન્ટર નિકોરા ગામે કરશે. જેને નંબર હોય તે લોકોને ચશ્મા નંબરવાળા આપ્યા, લોકોને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજ જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. માં કામલની નિષ્ણાત તબીબોની ટીમ આવી હતી અને અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી એચઆર મેનેજર શ્રી પ્રવીણ મોરે, સર જયેશભાઈ શુક્લા, અવધેશ સિંહ અને દિવ્યકાંત ચોકભાઈ હાજર રહ્યા હતા અને ગામના સરપંચ સતીશ બારિયા, અતુલ ફાઉન્ડેશન અને શ્રી ધ્યાન યોગી વેલફેર ફાઉન્ડેશનમાંથી આવેલા અધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
યોગી મેડિકલ ફાઉન્ડેશન અને અતુલ ફાઉન્ડેશન તરફથી આજરોજ માત્રોજ ગામે આંખનો મેડિકલ કેમ્પ યોજવામાં આવેલો છે, જેમાં અત્યાર સુધી લગભગ સોથી વધારે જરૂરિયાતમંદ લોકોએ તેમની આંખની તપાસ કરાવેલી છે અને એમ ઘણા લોકોને ચશ્માનું વિતરણ કરવામાં આવેલું છે. જરૂરિયાત મુજબના લોકોને આંખના ડ્રોપ્સ આપવામાં આવેલા છે અને જે લોકોને કેટરેક્ટનું ઓપરેશન કરાવવાની જરૂરિયાત છે તેવા દર્દીઓને ફ્રીમાં કેટરેક્ટનું ઓપરેશન કરાવવામાં આવશે. અને માત્ર સ્કૂલના સરકારી સ્કૂલમાં આ આયોજન થયું છે અને એમના પ્રિન્સિપાલે પણ અમને ખૂબ સારો સપોર્ટ આપેલો છે અને ગામ લોકોએ પૂરેપૂરો આ કેમ્પનો લાભ લીધેલો છે.
આજરોજ માત્રોજ ગામની અંદર આનંદીમાં મેડિકલ સેન્ટર દ્વારા, ધ્યાન યોગીજી વેલફેર ફાઉન્ડેશન દ્વારા, અતુલ ફાઉન્ડેશનના સહયોગથી મેડિકલ કેમ્પ, આંખોની તપાસનો કેમ્પ યોજવામાં આવ્યો. એની અંદર અત્યાર સુધીમાં સોની ઉપર લોકોએ આનો લાભ લીધો છે, જેની અંદર પચીસની આજુબાજુ લોકોના કેટરેક્ટના ઓપરેશન માટેના રિફર કરવામાં આવેલા છે. લગભગ અંદાજિત પચીસથી ત્રીસ લોકોને ફ્રીમાં ચશ્મા આવ્યા આપવામાં આવ્યા છે અને દવાનું વિતરણ ફ્રીમાં કરવામાં આવ્યું છે. તો આ કેમ્પની અંદર અમને માત્રોજ ગામના સરપંચ શ્રી સતીશભાઈ અને એના ગામના બીજા વડીલો દ્વારા ખૂબ સારો સહકાર મળ્યો છે અને ફાઉન્ડેશન, અતુલ ફાઉન્ડેશનના ભાઈઓ ખૂબ ખૂબ એમણે આ કેમ્પની અંદર અમને મદદરૂપ થયા છે. ખૂબ ખૂબ એમનો આભાર. સીતારામ.
આપશે કાકા, જે જરૂર છે તો ઓપરેશનમાં તો ઓપરેશન ફ્રીમાં.